ये रहा हमारा बिजनेस। આ બાજુ તમે જોઈ રહ્યા છો ને, એ ખેતી છે, અમારી બિઝનેસ છે. यार, हिंदी में व्लॉग चालू करना मैं स्टार्ट करना चाहता हूँ, पर ये थोड़ी थोड़ी बोलने में दिक्कत आ रही है, इसी वजह से मैं हिंदी नहीं बोल पाता हूँ। હેલો દોસ્તો, કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? તો મજા મજામાં હશે ને દોસ્તો? આજે આપણે ફરી પાછો એક નવો વ્લોગ બનાવી રહ્યા છીએ, તો જોવાનું ભૂલતા નહીં. તો ચલો, આપણે આજ જઈએ ખેતરે, તો ખેતરે જઈને નવો વ્લોગ બનાવીશું, ત્યાં સુધી સપોર્ટ કરતા રહેજો. તો ચલો દોસ્તો, આપણે હવે જઈ રહ્યા છીએ ખેતરે. તો ખેતરે જઈને આપણે વ્લોગ બનાવીશું, તો ત્યાં સુધી સપોર્ટ કરતા રહેજો. તો ચલો, હવે આપણે જઈએ ખેતરે. તો ચલો દોસ્તો, આપણે આવી ગયા ખેતરમાં અત્યારે અને તમે આ જોઈ શકો છો, આપણે ફુવારા પણ ચાલુ કરી દીધા છે. નજીક લઈને બતાવો. તો તમે આ જોઈ શકો છો, આપણે ફુવારા પણ ચાલુ કરી દીધા છે. આ છે આપણે બટાકા, આમાં છે ઘઉં. તો ઘઉં કર્યા છે ત્યારે ફુવારા ચાલુ. તો ફાઇનલી સપોર્ટ કરતા રહેજો, શેર કરજો, ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરતા રહેજો, એટલે નવા નવા વિડીયો પણ આવતા રહેશે. અને ચલો, આપણે પાણીની ડોલ હતી ભરીને લાવી રહી, રાતે કામ આવશે, કારણ કે આપણે ઘઉંમાં રોજડા આવે છે, એના માટે આપણે રહેવામાં આપવું પડે છે, એટલે સપોર્ટ કરતા રહેજો. જો, આ છે આપણું સાપરું, આખા બાજુ જોઈ લો. તો ચલો દોસ્તો, આજે આપણે લાઇટ ચાલુ કરી દીધી છે અને અત્યારે હવે જઈ રહ્યા છીએ આપણે ખેતરમાં. તો તમે આ જોઈ શકો છો, આપણે કેનાલે ભાદરા પડ્યા છીએ. અહીંયાથી અમારે રસ્તો ભાદરો જવાનો છે અને પેલી બાજુ જતા થોડીક વાર લાગે, એટલે સપોર્ટ. ચલો, આ છે કેનાલ. કેનાલવાળાને હમણાંથી સારું છે, પાણી ભાઈ ખૂબ જાય છે. તો ચલો દોસ્તો, આપણે આવી ગયા કેનાલે. પાણી ચાલુ કર્યું, જો જાહેર હતી ફુવારા ચાલુ છે અને ફાઇનલી સપોર્ટ કરતા રહેજો. ચલો, તારા આપણે પાણી જાહેર ઇધર તૂટી નીકળી ગીધો, હવે એની પાકવી પડશે ને. આ ફુવારાને કંઈક તકલીફ છે, ઢીલું પડે છે, સડલું. તારી પલાળ્યા પલાળ્યા પલાળ્યા. ચલો, તારા હવે ઘડીક આપણે હેડવા જઈશે. આમાં થઈ પાણી, પછી આપણે જે કરવાનું છે એ કરશે.
તો ચલીએ દોસ્તો, ये रहा हमारा બિઝનેસ. આ બાજુ તમે જોઈ રહ્યા છો ને, ये खेती है, हमारी બિઝનેસ है, ये भी हमारी નોકરી. ચલો ભાઈ, આપણે આપણા નોકરી આવી ગયા. ફુવારા ચાલુ કરી દીધો, હવે બદલાવાના રહેશે. પણ યાર પલળતા છે, પણ કઈ વાંધો નથી, બદલાઈ લઈએ. ચલો, આ બટાકા, આ ઘઉં, તો ઘઉંમાંથી ફુવારા હવે બટાકામાં ચાલુ કરવાના છે. તો ચલો, ફાઇનલી સપોર્ટ કરતા રહેજો ને વિડીયોને આગળ જોતા રહેજો. નવો વિડીયો આપણે બનાવતા રહીશું નવા નવા. તો ચલો, આમાં છે બટાકા, પણ જો આમાં દવા સોટ્યા વગર જ રાયડું, ઘઉં, નિસીન બધું ભેગું જ છે. બાર ઓળા સીધ, કારણ કે ચલો આપણે પહેલાં હમણાં જઈએ અને મારા કોમેન્ટમાં લખજો ઘઉં કેવા લાગે છે. હું મારા યાર પલળી જશે. ચલો તારા આપણે એ બાજુ થઈ ગયું. કે યાર ના, આ ફુવારું પલાળી નાખશે. ચલો તારે આપણે ફુવારા બદલાવશે, આ ભાગમાં બદલાવતા બદલાવતા હેડ્યા આવો, તકલીફ ન પડે એના લીધે. આપણે બટાકામાં હાંકવાનું તો એ આપણે હાંચી નાખીશું અને આપણે આવીએ હવે ઘરે. તો ચલો જોઈ લો. અને બસ આજ કામ કાંઈ કામ નથી, આજ થોડા હેદણા પડ્યા છે, લેવા જવાનું છે. તો ડાલો આવે એટલી વાત જોઈ રહ્યા છે. તો ફાઇનલી સપોર્ટ કરતા રહેજો. તો બીજું તો હવે કંઈ નહીં, થોડો પાવાનો છે હારી આપણે પશુઓ એ થોડોક પાવા નથી, પછી તમને વિડીયોમાં નહીં બતાવી શકું. બીજી વાત આપણે તમને હું બાઇક બતાવું, કારણ કે એન્જિન લોક થઈ ગયું છે, અત્યારે મહિનાથી પડ્યું છે આપણું જે બાઇક હતું એ. તો આ જોઈ લો, માથે રફડો કેટલો સડી ગયો છે, એને પણ હમું કરાવવાનું છે, એટલે બંને ટાઈમ મળશે ત્યારે કરાવીશું. અત્યારે ભલે પડ્યું, કેમ કે એન્જિન લોક છે આને મહિનો થઈ ગયો છે, એટલે મહિનાથી પડ્યું છે. હજી કોઈ જરૂર બાઇકની હતી ને એના લીધે આ પડ્યું છે, અને એની જરૂર આવશે ત્યારે આપણે શું કરાવીશું.
કેટલો રફડો થયો છે. તો ચલો દોસ્તો, આપણે મળીશું હવે આગલા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, બાય બાય. ચલો દોસ્તો, આ તમે જોઈ લો यार, इसमें तो वायर ही नहीं लगा, ऐसे लटका दिया, उसको भी ऐसे लटका दिया। वायरिंग को किया नहीं है हमने, ऐसे ही શિયાળાના लटकता रहेगा। ये उनाला में जरूर कम आएगा, क्योंकि अभी तो ये किसी की काम का नहीं है, वो तो ये बस आराम में पड़ा है, आराम कर रहा है ये। इस पर देखो, और भी बहुत सारे हैं, ये બધી अलग अलग जगह है। तो यार, हिंदी में व्लॉग चालू करना मैं स्टार्ट करना चाहता हूँ, पर ये थोड़ी थोड़ी बोलने में दिक्कत आ रही है, इसी वजह से मैं हिंदी नहीं बोल पाता हूँ। ठीक है, अगला चैनल बनाई व्लॉग की तो हिंदी में बोलूँगा ज़रूर और हिंदी में व्लॉग बनाऊँगा। और बस हिंदी और गुजराती मिक्स करके डाल देना, ये जे भी बोलना है बोली नहीं, ये आपको मन में नहीं लेना है, वीडियो देखते रहना। कभी भी हिंदी आए, हिंदी बोलना आते है यानी ગુજરાતી બે મિક્સ ખીચડી કઢી દાલ થઈ જશે, એટલે કોઈ દિક્કત લેવાની જરૂર નહીં, વીડિયો ડાલ દેના. દોસ્તો, આજ માટે આટલું છે. તો આવતીકાલે આપણે એક નવો વ્લોગ બનાવીશું. તો ફાઇનલી સપોર્ટ કરતા રહેજો ને વિડીયોને જેમ બને તેમ જોતા રહેજો, કારણ કે યુટ્યુબમાંથી મોનિટાઈઝ થઈ ગઈ ચેનલ, ગૂગલ એડસેન્સ પિન આવી ગયો અને બસ હવે પૈસા $13 સાથે પૈસા બને તેમ બને એમ પૈસા આવશે. એટલે 8,000 થશે તાર ખાતામાં આવશે, એટલે કદાચ કોઈ આવવાના નથી. 1150 રૂપિયા સારી હતી. તો ફાઇનલી તમે સપોર્ટ કરશો એટલા પૈસા વધશે, કેમ કે વિડીયો તમે જોવાનો ફૂલ રાખજો. અને ચલો, આજ માટે આટલું છે. આવતીકાલે નવો વિડીયો બનાવીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, બાય બાય.